નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીએ કે પીએમ વિશ્વકર્મા યોજના વિશે, કે આ યોજનામાં આપણે અરજી કેવી રીતે કરી શકશું અને અરજી ક્યાં કરવી, આ યોજના માટે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં લઈને આવ્યો છું. તો મિત્રો, વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર અંત સુધી જુઓ, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે. તો મિત્રો, આપણે વાત કરીએ કે કેન્દ્ર સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ ચાલુ કરવામાં આવી છે, જેમાં ભારત દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા તમામ કામદારો માટે એક નવી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનું નામ છે પીએમ વિશ્વકર્મા યોજના. આ યોજના હેઠળ પરંપરાગત વેપાર અને કારીગરીમાં કામ કરતા કારીગરોને પ્રમાણપત્રો અને આઈડી પ્રમાણપત્રો સાથે રૂપિયા બે લાખ સુધીની ક્રેડિટ સહાય સહાય આપવામાં આવશે. ત્યાર પછી અરજદારોને તાલીમ, આધુનિક ટેકનોલોજી, બ્રાન્ડ પ્રમોશન, સ્થાનિક અને વિશ્વ બજારો સાથે કનેક્ટિવિટી અને ડિજિટલ પેમેન્ટ્સ અને સામાજિક સુરક્ષા વગેરેનો લાભો અપાશે, જેમના દ્વારા કારીગરો તેમના વ્યવસાયને વધુ વિસ્તારી શકશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આર્થિક બાબતોની કેબિનેટ સમિતિઓ આજે પાંચ વર્ષના સમયગાળામાં નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી નાણાકીય વર્ષ વર્ષ બે હજાર સત્યાવીસ અઠ્યાવીસ માટે રૂપિયા તેર કરોડના નાણાકીય ખર્ચ સાથે નવી કેન્દ્રીય ક્ષેત્રની યોજના પીએમ વિશ્વકર્મા યોજના બે હજાર ચોવીસને મંજૂરી આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજના માટે અરજી કોણ કરી શકશે, જેમાં સુથારી સુથારી કામ કરનાર, હોડી બનાવનાર, ઓજાર બનાવનાર, લોખંડ કામ કરનાર, ટોકરા ચટાઈ ઝાડુ બનાવનાર, કેચર વણ વણકર, રમકડા બનાવનાર, ધોબી કામ કરનાર, કુંભાર, દરજી કામ કરનાર, પગરખા બનાવનાર, મોચી, હથોડા અને ટૂલકીટ બનાવનાર, તારા બનાવનાર, મૂર્તિકાર, પથ્થર તોડનાર, પથ્થરની કોતરણી કરનાર, મિસ્ત્રી, વારંદ, માલકાર અને માછલી પકડવાની જાર બનાવનાર. તો આટલા ધંધાઓનો આ યોજનામાં સમાવેશ થાય છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજના હેઠળ મળવાપાત્ર લાભો અને વિશેષતાઓ. વિશ્વકર્મા યોજના હેઠળ અઢાર વ્યવસાય સાથે સંકળાયેલા પરંપરાગત કારીગરો અને કારીગરોના પ્રદાન કરવામાં આવશે, જેથી કરીને તેઓ ટકાઉ વિકસિત તરફ તેમની ધ્યેયોની ખાતરી કરી શકે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ સમાજ અને પરંપરાના કારીગરોને મુખ્ય પ્રવાહ સાથે જોડવામાં આવશે. આ યોજના હેઠળ તમને રોજગારી આપવા માટે નવી સુવર્ણ તક પ્રદાન કરવામાં આવશે. ત્યાર પછી વિશ્વકર્મા યોજના હેઠળ કારીગરો અને કારીગરોને સમયાંતરે સુવર્ણ રોજગારીની તકો આપવામાં આવશે, જેથી તેઓ પોતાના આત્મનિર્ભર બનવાનો પ્રયાસ કરી શકે.
ત્યાર પછી ભારત સરકાર દ્વારા દેશના કરોડો કારીગરો અને કારીગરોની માટે એક પેકેજ બહાર પાડવામાં આવ્યું છે, જેને ટૂંક જ સમયમાં પીએમ વિકાસ કહેવામાં આવશે. ત્યાર પછી સૌપ્રથમ તમારે વિગતવાર જાણવું જોઈએ કે પીએમ વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજના હેઠળ દેશના તે જ લોકોને જ આપવામાં આવશે જેઓ પરંપરાગત કારીગરો અને કારીગરો સાથે સુથારી, સુવર્ણકાર, શિલ્પકાર, લોહારકાર અને કુંભારકામ છે. અંતમાં દેશના હિતમાં ટકાઉ અને સ્વાર્ગી વિકાસને સુનિશ્ચિત કરવા માટે તમે બધા પરંપરાગત કારીગરો અને કારીગરો સાથે આ યોજનાનો લાભ મેળવશો. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના માટે પાત્રતા, જેમાં અરજદાર મૂળ ભારતનો કાયમી નિવાસી હોવો જોઈએ. અરજદારની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. માત્ર રસ ધરાવતા અરજદારો જ પીએમ વિશ્વકર્મા યોજના માટે અરજી કરી શકશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના માટે દસ્તાવેજો શું જોઈશે, જેમાં અરજદારનું Aadhaar card, PAN card, bank ખાતાની પાસબુક અને મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી. તો આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો મિત્રો, અરજી કરવા માટે તમે તમારા નજીકના સીએસસી સેન્ટરની મુલાકાત લઈ શકો છો, જેમના દ્વારા તમે આ યોજના માટે અરજી કરી શકશો. તો મિત્રો, આ પ્રમાણે આપણે પીએમ વિશ્વકર્મા યોજનાનો લાભ મેળવી શકીએ છીએ. તો મિત્રો, આ વિડીયો તમારા એવા મિત્રો સાથે શેર કરો કે જેઓ આ અઢાર પ્રકારના કારીગર વર્ગમાં આવતા હોય અને આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા હોય. વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકન દબાવો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.